હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિષય ભૂગોળ વાળા ધોરણ 12 એનું આપણે સંપૂર્ણ આઈએમપી છે. શરૂઆત કરીએ. માનવ ભૂગોળમાં કેન્દ્ર સ્થાને કોણ હોય છે? તો માનવ હોય છે. ઇતિહાસ ઉપર ભૂમિના પ્રભાવને મહત્ત્વ આપનાર તો બકલ, સી આવશે. યહૂદીઓએ પશ્ચિમ એશિયાના રણ વિસ્તારમાં કયો નવો પ્રદેશ વસાવ્યો? તો એની અંદર મિત્રો આવશે આપણો જવાબ, બરાબર, ઇઝરાયલ આવશે, ઇઝરાયલ આવશે. ચલો મિત્રો આગળ, માનવ વિકાસ અહેવાલના પરામર્શક ભારતીય મૂળના અર્થશાસ્ત્રી અમર્ત્ય સેન, સી. કેનેડાના ઉત્તર ભાગમાં વસતા લોકો કયા નામે ઓળખાય છે? તો એની અંદર મિત્રો આપણો જવાબ આવશે સી. ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? તો એની અંદર યુરોપ આવશે. ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? યુરોપ. સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનાર કોણ? તો એની અંદર આવશે ઇન્ટરનેટ. ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય છે? તો ઇન્ટરનેટની સેવાઓ એ તૃતીયક પ્રવૃત્તિ ગણાય છે. ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાય છે? તો એની અંદર મિત્રો જવાબ આવશે પંચમ. ભારતમાં સૌપ્રથમ રેલની જે શરૂઆત કયા વર્ષમાં થઈ? તો એ 1853. એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? તો એ મિત્રો પનામા નહેર છે. વિશ્વમાં કયા દેશમાં સૌથી ગીચ રેલમાર્ગો આવેલા છે? તો બેલ્જિયમમાં ગીચ આવેલા છે. નીચેનામાંથી કયું સમૂહ દૂરસંચાર તંત્રનું ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ છે? ટેલિવિઝન. ભારતમાં રેડિયોનું પ્રથમ પ્રસારણ ક્યારે થયું? તો 1923. ભારતે આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો? તો એ 1975. ઓપેક સંગઠનનું વધુ મથક કયું છે? તો વિયેના, વિયેના આવશે. નીચેનામાંથી કયો દેશ સાર્ક સભ્ય નથી? તો ચીન. ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ કયો? રેશમ માર્ગ. માછીમારી કરતા લોકોની વસાહત કઈ પ્રણાલી ધરાવે છે? તો 19માં મિત્રો જવાબ આપણો આવશે ચક્રીય. બરાબર. એની અંદર મિત્રો જે જવાબ છે આપણો 19માં ચક્રીય છે. અને નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર કયું છે? તો મિત્રો એમાં ડી આવશે. સંભવવાદ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ જે કર્યો છે, જે સંભવવાદ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કરનાર કોણ હતા? તો એની અંદર મિત્રો જે આપણો જવાબ છે લુસિયર ફાવરે કર્યો છે. રાજસ્થાનના કયા વિસ્તારમાં અતિશય ઓછી વસ્તી ગીચતા છે? તો બિકાનેર, બાડમેર અને જેસલમેર, ત્રણ આવશે. માહિતી ક્રાંતિની શરૂઆત કયા દેશ સદીમાં થઈ? જે ઔદ્યોગિક ક્રાંતિની વાત કરી છે તો એ 20મી સદી આવશે. તૃતીયક પ્રવૃત્તિ એટલે શું? તો કિંમત ચૂકવીને પ્રાપ્ત કરી શકાય તેવી સેવાઓને તૃતીયક પ્રવૃત્તિ કહે છે. કિંમત ચૂકવીને પ્રાપ્ત કરવી તેને. ઇન્ટરનેટના આંતરરાષ્ટ્રીય વ્યવહારનો ઉદ્ગમ કેન્દ્ર કયો દેશ છે? ઇન્ટરનેટના તો યુએસએ આવશે. ભારતનો આંતરિક ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી કયા નવા ક્ષેત્રનો વિકાસ થાય છે? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી જીનેટિક એન્જિનિયરિંગના નવા ક્ષેત્રનો વિકાસ થાય છે. જીનેટિક આવશે, જીનેટિક એન્જિનિયર. ભારતનો આંતરિક જળમાર્ગ એ કઈ નદી પર આવેલો છે? તો ગંગા નદી. અદ્યતન કમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખાય છે? Charles Babbage. સાર્કનું વડુમથક ક્યાં આવેલું છે? તો કાઠમંડુ. બરાબર. અને ગિફન ટેઇલરે વસાહતની કઈ વ્યાખ્યા આપી છે? તો ગેફિન જે ટેઇલરે વસાહતની વ્યાખ્યા આપી છે મિત્રો, રહેઠાણોનો વિશાળ સમૂહ એટલે વસાહત. હવે વિભાગ સી મિત્રો, બરાબર, જે તમારા ચેપ્ટર તમને ખબર હશે તો આઈએમપી પ્રશ્નો આમાંથી જ આવશે, ખાસ કરીને જોજો, આની બહારનો એક પણ પ્રશ્ન હશે નહીં, બરાબર? એટલે જરા ગંભીરતાપૂર્વક નોંધ લેજો મિત્રો. વિભાગ ડીની અંદર પણ જોઈ શકો છો તમે અને આની અંદર પણ જોઈ શકો છો. કુલ દરેકના 2 ગુણ 8 પ્રશ્નો રહેશે. આમાં તમારે 8 પ્રશ્નો રહેશે, 24 ગુણ રહેશે, બરાબર? જે તમારે 8 8 દુ 16, 8 તરી 24, એટલે 3 માર્ક્સનો એક પ્રશ્ન રહેશે. અને આ વિભાગીની અંદર પણ પ્રશ્નો આપેલા છે, તમે વિડીયો ઊભો રાખી ત્યાં, બરાબર, પ્રશ્ન તમારા જોઈ શકો છો. અહીંયા નકશો પણ તમને આપેલો છે, નકશો પણ ભૂગોળમાં તમારે પૂછાશે. તો ખાસ કરીને હવે આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.